ભત્રીજા,
હા કાકા, આ તબેલામાં તબેલામાં.
ચો છે લ્યા? આ આયો,
આવો આવો બધું આવો, વધારો હોય.
આ આયો, આ આયો. અલ્યા ભત્રીજા,
કાકા ચમસો કો.
બસ મજામાં. તમારે જેવું હોય? ભત્રીજા,
આ જો સોણ પાછું કરો જો.
આ સોણ કેમ નહીં ભર્યું ભત્રીજા?
આવો રા પધારો.
હા હા, મજામાં ભત્રીજા?
હો, આજે આજ ભૂલા પડી ગયા આજ તો.
બસ આ બાજુ આવ્યો.
ના સારા ચાલે, બોલો શું તાર કો.
અલ્યા બે દાડે આવ્યો છે મને.
ઓવે ઓવે,
એટલે ભત્રીજા, હજી સોણ કેમ ભર્યું નહીં? હું
પણ હું પેલા કાળું નહીં રહ્યા, એ હું મેલવા જતો, એ ગોમ જાઉં તો કે એટલે હાજરે મેલવા જતો હું.
ઓવે, હા, ઓવે, હા, શાક નાખી.
એટલે આજ મોડું થયું. સાર તો નાસી ઢોરો ધપાડી દીધો છે અને સાર નાસી જઈને સોણ ભરું હમણાં જ આવ્યો છું.
હા, શું કરો, મજા?
હવ કાકા, તમારે જેવું નહીં.
ભત્રીજા, આ બધા તમારા ઢોર છે?
હા કાકા, હવે મારા ઢોર છે અને આ મેથી એ ચમ પોણ પાયું નહીં?
અલા પેલા લાલને કીધું તો મેં પાણી વાળ નાખજો, તો હજી વાળી નહીં ને ચોક જાતા રે ગોમ.
ઓવે. ઓહો, તો તમારે કોઈક તમાકુ નતું વાવવાનું?
તમાકુ આવ્યું પણ મેં કીધું શેરડીને વાવું,
ના ચાલે ચાલે.
પણ હજી આયા નહીં. પોણસ વાળા છીક ચો જાતા રહ્યા. મેં કીધું મજૂરી આલીશ ભત્રીજા, પણ હજી આયા નહીં.
હા હા
શું કરું? હા ભત્રીજા, બેસ બેસ, કોમ તો જિંદગી છે આપણે.
હા, હવે અમારે ઘેરથી જતા રહેશે પિયર અને હું એકલો કરું ચેટલો પાકું કહો.
બે બે. હા, એટલે ભત્રીજા ઉપર કોમ આવ્યો.
ઓવે.
બેસ બેસ.
આ હે રોમ.
દરવાજા કેવા રાખે છે, ઊંચા કરીને પાછા પડે છે. અમારું પાણી વાળું છે, લાઈટ આવી ગઈ છે. હવે પાણી ચાલુ કરવું પડશે. હવે કાકાને કેવું પડશે લાઈટ ચાલુ કરો. કાકા, લાઈટ ચાલુ નહીં કરવાની?
હા, હમણાં કરા.
પણ લાઈટ આવી ગઈ છે ને.
આ લાલે તો મને જબ્બર સમજાવેલો.
હે
ઓવે ભત્રીજા,
શું વાતો કરો છો? આવો ભત્રીજો, હવે
આવો લાલ.
ઓવે લાલ, ઓવે ચમચો.
આવો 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 ભત્રીજો.
આ કાલ પોણે વાળા કેમ નતા આયા?
કાલે હું ગમ જવો.
ગોમ ગયા તા એમ?
હવે આ આપણે નહીં સિદ્ધપુરનો મેળો એકણ,
ઓવે, પણ કઈ તો જાવ તો મારા બધું બગડ્યું હતું.
પણ મને એવું ખબર તમે હાજર નતા ઘરે.
તો ક્યારે પોણે વાળશો તમે?
અત્યારે હાલ કીધું જ ખરી કે લાઈટ ચાલુ કરો.
તો હમણાં એક વાગે પોણે વાળ દો હું
હવે તો એક તો વાગ્યો, લાઈટ આવી ગઈ છે.
તો હમણાં વાળ દઉં.
હા તો હાલ વાળ જ દઉં ને, ચાલુ કરો લાઈટ.
આ મજૂરી જોવે હે હાલ?
ના હાલ નહીં, હાલ નહીં, તો તમારા પર વિશ્વાસ છે મને.
સારું તો
આ મેથી ચમ બગાડી કાકા?
અરે મેથીમાં તો દવા છાંટી હતી પણ ખોળ મોટું મોટું થઈ ગયું ને બળી ગયું. પાણી પાયું ને વહરાત આવ્યું ને બધું થયું ને બધું બળી ગયું.
હા કાકા, એક કામ કરો ને, એક વાત ફોન છે મારી.
હા હા બોલો ભત્રીજા.
મારે છે ને ભાઈ આ ખોડ ચેટલું ઊંચું તમારે,
પણ ખોળ તો ખૂબ થયું છે,
તો મારે સાર લઈ ઢોરા નાખવા છો તમે?
તો એક કામ કરો, લઈ જાજો.
સાચું તો
હા
તો પછી પાવન પછી રાખો તો પાયલામ સાર છે એમ લે હીરા.
ના, પેલા પાઈ નાખો ને પછી તો.
એમ કહું, એક કામ કરો, આપણે તમે તમાકુ નહીં વાવો તમારે તો કાળુજી જાય
ઓ તમાકુ તો આપી હે. એ કાળુજી રોપ લેવા ગયા છે.
રોપ લેવા જાય તો મને તો કે હું ગામ જઉં.
ઓય એ તમને એમ કીધું હશે પણ રોપ લેવા અમે ગાડ્યા છે.
હટજો મેથી જાજો, હટજો, આ મેથી જેવી થઈ છે.
હેડો હેડજો જોતા આવે. પણ આ તો બધું બગડ્યું છે અમારે.
અરે રે બાપ રે બાપ, આ શું બધું બગડી ગયું જોજો યાર.
આ મારે તો મહેનત હોમી માથે આવી. પેલા મજૂર નહીં સો
આ જોજો, આ મેથી જેટલી બગડી છે.
ભત્રીજા તો જો યાર, આ બધું મહેનત માથે આવી બધી મારતો બળી ગઈ બળી.
આ જો આ મેથી જોજો, આ જોજો.
આટલું બધું ખાતર નખાય, આટલી દવા નખાય,
આ મજૂરને 100,000 રૂપિયા આલ્યા નેદવાના, પણ આ જો પાછું થઈ ગયું હે.
એમ નહીં કાકા, એવું કરજો, ખાતર નાખ્યું, ખાતર નાખી ઉપરથી ખોડ થઈ ગયું છે અને ઉપરથી ખાતર નાખી પાણી પાયું, પાણી પાઈ અને
હા હા
દવા નાખી
દવા નાખી ખરી, પણ વરાત પડ્યો એટલે વરાત બાળી નાખ્યું.
એટલે બધું બળી ગયું. હવે મારે શું કરવાનું, નુકસાન આવ્યું.
બળી નાખી.
એમ કરો, અત્યારે એક ટીપ આખો ભર્યો મો હાચી અને નાખો પૂરો આપણે પાણી પાઈ અને છેડે નાખો શીતળ. અને તમે કાલે તમાકુ આવે છે ને,
ઓવે કાળજી રોપ લેવા ગયા અત્યારે મેં કાઢ્યા છે.
તો મને તો એમ કે હું ગમ છું, મને એમ કહેતા હતા.
એ તમને એમ કીધું હશે, મેં એમ રોપના પૈસા ને બધું આલી મેલ્યા છે.
તો આ જોજો, આ જેટલું ખોટ છે જોજો.
એટલે એને હગા વાલમ રહી આ રાત.
હા, અમારે ઘેરથી જ્યાં છે પિયરમાં, તો મને સાર લેવા દેજો થોડી.
હા હારું તો લઈ જાજો, પિયર જશે તો હારું હેડો.
ચાલે ને? બહુ પિયર ગયા છે. હવે જોજો આ સોણ ભરવાન જેટલા ટકા થયા છે અને આ ઢોરો પૂછ્યો પછી મારે તો શું કરવું?
હમ હમ
પણ તમે
તો કોઈ વાંધો નહીં, લઈ જાજો સાર તો, અને પછી હું શેડાઈ નાખું.
આજે આ સાર ઘણી છે જોજો, આ જોજો મસ્ત સાર જોજો, ઢોરો ખાઈ જાય, જબર ખાઈ જાય.
ઓય કણ પણ ઢોર ચાર તમારે ઢોરે કેટલો બધો રાખો તમે?
લાલ તમે આજે 1 વાગે પોણી વાળ નાખજો.
હા તો
આ જોજો, આ જોજો, આ જોજો, આ જો કેવું થયું છે.
આ પણ ખોળ તો જુઓ તમે.
હા તો વાઘુજીને પીરે એટલે આપણે અમલ આવવાનું.
હારું એમ કરો.
ચાલે ને?
હા
હા
પણ કાકા તમે તમાકુ આવો છો, પેલે તમાકુ આવ્યું છે, એમ તો કેટલા ખેતર વાયા છે?
2-3 ક્ષેત્ર વાયા ભત્રીજા એમ તો.
2-3 ખેતર વાયા છે એમ ને?
ઓય
તો એટલા બધા એકલા છે એમ કરી કે હો.
એમ નહીં, કેટલા તો સવાલ આવે છે. અમારા કાચી છે, અમારા કાકા છે, અરે એ બે જણા છે કરે
એમ તો બધે છે ને તાર કાચીને બધે છે.
ઓ સી
એટલે કોમ કરી છે બે જણા. હું મારે ઘેરથી જતા રહેશે પિયરમાં અને ભાઈ હું એકલો જ નહીં પહોંચી વળતો, મારે શરીર થઈ ગયું ભારે, હવે નહીં પહોંચી વળતો, શું કરું કહો?
હમ એટલે રિહાઈન ગયા છે તમારા ઘેરથી કે 2 દાડા પૂરતા જ?
હવે બે દાડા પૂરતા છે, ખાલી મળવા ગયા છે ભેગા થવા.
એવું છે એમ?
ઓવે
પેલે મારા નેસાડામાં ડુંગળી વાઈ જોઈ તમે?
રોપ આવ્યો માતાના લડજો, મને બતાવજો આપણે રોપ.
ઓવે કોઈ કહેજો.
એટલે હું મારે ગ્રાહક છે ને 2-3, મારે હારી છે ને માણસો 2-3 લઈ એવા છે અને મને બતાવો થોડો.
ઓવે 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 સારું.
રોપ ચેડો થયો આમ?
એમ તો માપ આટલો તો થઈ ગયો હે, વેચાય હો.
એમ.
અલ્યા, તમે બે વાતો કરતા રહ્યા તો અમે શું એમને મેં
ઓય,
પણ તમારે પોણી નહીં પાવાનું, પેલા વાઘુબાન પોણી વળી રે પછી
એ તમે એક બાજુ પાણી માર નાખજો.
હા.
તમે પોણી પાજો.
ભત્રીજા, હવે બેઠી લો, ખાતર નાખ્યું ડીએપી.
હા, આ પણ જોજે, આ મેથી આવી થાય. આ જોજો,
અરે પણ બળી ગઈ વહરાત ને એવું પાણી પાયું ઉપરથી.
આ જોજો કેટલું ખડ ઉજ્યું છે.
આ સાર જબરદસ્ત લઈ જાજો, એક કામ કરજો.
સાર તો મૂલ્ય જે કહો તો નહીં.
માર આ રોપ આવ્યો હે.
વાહ ભાઈ વાહ, રોપ આવ્યો છે ને જોરદાર, મસ્ત રોપ છે હો.
ઓય, આ તો ચારા વેસા તો લઈ જાહે વસ્તી.
ચારા વિશ્વાના છે, મસ્ત રોપ છે કો.
ઓય ભત્રીજા, આ વાયો હે આટલો રોપ.
ચાલે
હેડો તને નેસા જુઓ.
હડો. એટલે હું પડો નહીં, મારે ભારે સોરી છે કે.
ઓય, આ ભત્રીજા રોપ ભાઈ નાખે તું.
એટલે આ મોંઘા ભાવનો રોપ છે નહીં.
ઓય, કોનો ભાવ કેટલો હે તારે?
ચાલે ભાઈ, ભાવ છે, ભાવ છે,
તો
જબર રોપ છે. લો, મારે લઈ જાઓ, રોપ લઈ જાવ છે, મને
આ જો કેવો થયો હે?
મારે લઈ જાઓ થોડો.
આલજો.
કેટલા ચારા લેવો તમે?
એક ચારા કેટલા છે?
મારે
એક ચારાના હું તો 9,000 લઉં છું, પણ 8,000 જ આલજો.
હા, ઓય સર, આપણે ઘરના છો કે કાકા?
ઓય, એટલે 1,000 રૂપિયા, 1,000 રૂપિયા આમ તો આમ તમારે કામ.
આ ભત્રીજા પર, ભત્રીજા તો દયા કહો થોડુંક, અમે કહો. હા, રોડો કહો તમે.
અને મારે
તમે 8,000 રાખજો.
હવે સારું.
ભત્રીજા, દેવો તો કહી દેજો,
હા, મારે બે ચારા રાખો, બે ચારા મારે લેવા છે.
નકા તાર ઘરે ગાવા નથી તમારે લાલ.
ના ના, બે ચારા મારે રાખજો, હું લઈ લઈશ.
મારે ત્રણ ચાર રાખો, 20,000 આલી.
જો હું કહી દઉં તમારે પૈસામાં, જો 9,000 છે, 9,000 છે ને એક ચારાના, પણ મારે છે ને એટલો
ઓવે, 9,000 પણ હું સમજીને તમને 8,000 રૂપિયાનું આલુ ચારો.
તો મારે એમ કરો, બે ચારા છે ને, મારે બે ચાર લેવા છે અને હું તમારે બે ચારાને 15,000 દઈશ.
હા, ઓવે ઓવે, ચાલશે.
અને તો
ચાલશે?
તમે ઘરના છો આમ તો આમ.
હું ત્રણ ચાર ના 20,000 આપી દઈશ.
સારું હેડો, તમે ઘરના છો આમ તો આમ.
હડજો.
પોસ પછી ભૂલી જવા પડે. ચાલે.
હમ
પણ રોપ કેવો છે ભત્રીજા?
મસ્ત.
મસ્ત. આ જોજો, આ રોપ કેવો મસ્ત થયો છે.
એ ટોપ થયો ને ભત્રીજા રોપ.
તો થોડો
તમે તો મારા કાકા છો, તમે મારા પેલા કાચી છે મારા.
હા,
તમે તો બે જણા પહોંચી વળો છો, પણ હું નહીં પહોંચી વળો. મારો ઘેરથી જ્યાં પિયરમાં ગયા છે હવે.
બે દાડા આવતા રહે તમારે તો.
હા, તો કઈ ને હવે રોપ મને આલો બે ચારા.
સારું, લઈ જાજો.
ચાલે ને?
હવ, ચાલશે ચાલશે, તમે ઘરના જ છો, ચાલશે.
15,000 ચાલશે ને? પાકું ચાલશે, હડો, કોઈ વાંધો નહીં.
પણ રોપ ભત્રીજા પીળો કેમ થઈ ગયો હે?
એ હવે ને ઉખાડી નાખો અને
એ તો ઉપરથી
હા,
જે ગરાક આવે ને ચારા વીસી મારો, નકર થોડી બહુ વીસી મારો ડાયરેક્ટ
ઓવે ઓવે. હા, તો એમ જ કરો ને, માર્કેટમાં ભરાવું હું તો.
નકર વહરાત નો બળી જાય.
માર્કેટ. હવે વરસાદમાં બળી જાય, વાત સાચી છે.
તો માર્કેટમાં ભરાવું, ડીસા માર્કેટ.
ચાલે ચાલે, ડીસા ડીસા ભરે નાખો.
હવે માર્કેટ ભરાય નાખો પણ
ડીસા એમ નહીં, ડીસા ભાવ સારો આવશે.
ઓવે ઓવે,
ચાલે ને?
હવે પણ કેટલા પોસ્ટ ચારા અમારે રાખજો.
પોચ ચારા હમણાં ત્રણ ચાર નતા કહેતા?
હવે તમારા બેન મારા ત્રણ
હા, એટલે પોચ ચારા રાખજો, સાચી વાત છે.
હા સારું. અને પેલી બાજુ વેચાઈ ગયો રોપ તો ઘણ ખરો, મેં વેચી માર્યો.
ઓવે ઓવે ઓવે,
તો એ શું ભાઈ પાહુ બીજું.
એમાં 25,000 રૂપિયા મળ્યા, 25-30 હજાર.
એમ તો સારું જ કહેવાય ને, રોપ સારો કહેવાય ને.
સારો ગયો રોપ.
તો કેટલા ચારા વેચ્યા?
એમાં આઠ ચારા વેચ્યા અહીં.
આઠ ચારા?
હા, ઓ નાના ચારા હે કે હોકડા ફેરા કર્યા અહીં.
એ નેનો છે નહીં? ઓવે, ના ચાલે ચાલે ને, લડજો. આ હું આવી સારી.
ભત્રીજા, આ મકાઈ પીવાય
હા, ભત્રીજા હાથે સારું.
હવે યાર નહીં ચડી કરતો.
ભત્રીજા, મને વાયો પકડો કે યાર.
હા આ લ્યો, આઈ જાઓ આઈ જાઓ.
ઓ લ્યો.
આ મકાઈ તમે વાય ભત્રીજા?
ઓ મકઈ ભાઈ, પેલા ઢોરે રહ્યા.
અરે
અરે જો ગાડો ગાડો
ગાડો મકઈ નેટ આવડી આવડી છે.
ખાઈ જાય પછી કશું નહીં વધે.
પેલા ઉડજો ઉડજો,
હા, તમે અમુક ખાતર નાખજો તો કોંગરે હારી.
આ ઉડજો ઉડજો. હવે પાણી વાળા છે આમાં તો.
ના ઉડો ઉડો.
પાણી અમુક સારું કરી દીધું ફુવાર.
ઉવે ઉવે. હા,
ઉડજો.
અલ્યા પણ તમે ચાડા નહીં વાંકા હતા. અલ્યા પેલું ખાઈ જાય મકાઈ ભત્રીજા, તમે ધોવા રાખતા નહીં.
પણ હું કરું હવે? ભત્રીજા, તું ધીરે ઉડ, નકર તારે હા સડી જા, તારે ભારે શરીર છે. ઉડ લે.
અને ભત્રીજા જોજે. અલ્યા ભત્રીજા,
એ ભત્રીજા, એટલે તારે ભારે શરીર છે ભત્રીજા, તો આસ્તે ઉડ.
પગ ભગા પગ ભઈ જાય તો હું થયું ત્રાસમાં આવ્યો ભત્રીજા.
ઓહો ઓવે, આ
તો
જોહન આવ્યો
પગમાં, હે,
વાય નહીં આવી ગયો. વાહ
ભત્રીજા, તું ઉભો થા.
ભત્રીજા, ઊભો તો થા.
એ ભત્રીજા, તો
આ પગમાં વાગ્યું છે.
બાજુ
ઓવે ઓવે,
વધારે તો નહીં વાગ્યું ને? તો હાસવીને ઉડતા હોય તો
ભત્રીજા,
તમે આ બાજુ આવજો, આ બાજુ આવો.
ભત્રીજા, આ હાસવીને ઉડતા હોય તો ભત્રીજા,
મારે છે ને પાણી વાળવાનું હે. આ લાલને હું કહી દઉં,
ભત્રીજા આસ્તે હેડ તું.
અને પાણી વાળા છે
મારે પેલા પાણી વાળવાનું છે.
ડુંગળી રોપો ચાલે.
ઓવે, આ લાલને હું કહી દઉં, એ પાણી વાળી દી ને એના હું પૈસા અલગ આલ દઉં.
હે
ઓવે ના ભત્રીજા, તું આલ દઈશ, હું તને આલ દઈશ.
અલા
ભત્રીજા તો આ બાજુ પડ્યું બાજુ તો હું પાઈ દઈશ, મને પૈસા આલ દેજો અલગથી.
હારું એમ કરો તો.
પણ મારે હવે ઢોરણ સોણ કોણ ભરશે?
અરે તો પિયરમાં નતા મેલવા ને, બે દાડા પછી મેલવા તો.
એ તો હવે બે દાડા સોન નહીં પડ્યું રાખવું પડે.
કાઠું કોમ છે, કાઠું કોમ છે, ખૂબ કાઠું કોમ છે.
તમને કીધું તો ધીરે ઉડો ભત્રીજા.
તો ભત્રીજા જોવું પડે તારે. મેં તને નતું કીધું, મેં કીધું આ નળીનો વાટી ના આવે તને
પણ મારે મકાઈ ખાઈ જાય કે હું કરું કહો?
તો પણ ઓછો કરી દે, એક ટાઈમ નથી થા.
હવે એક ટાઈમ ના ખાઈ મારી જાય ભત્રીજો.
પણ શું કરું કહો હવે?
ના થાય કોઈ.
હું ના મારે.
પણ હું ખાવા ના ખાઉં તો મારે ઢોરણ કોમ તોય થાય પછી.
હા,
ભત્રીજા, તારે તાર શરીર એવું મારે હતું.
હોવે,
તાર કાચીએ મને એક ટાઈમ ખાવા ના આલ્યું તો શરીર નહીં ઉતરી ગયું.
એ વાત સાચી. તમારું શરીર મસ્ત ઉતરી ગયું છે. એ બદલા હાસે
હાસવીન હાસવીન. હવે ભત્રીજા ઘડી ઘડી મોસમ બે હવા.
હારું હાડો હાડજો. હારો હારો પગ લાગે એવો ભજ જેવો લાગે મને તો
હે હે ચાતા પેલે ભત્રીજા,
ભત્રીજા એવું ના બોલ ને.
એવું બોલાય
ખરેખર એવું થાય છે.
ભત્રીજા જોજે ભત્રીજા, અમે હું કાલ શેડાઈ ના ખાવું ના.
સાલા જડે નાખો કે.
પેલા એક કામ કરો, તમારે છે ને ઢોર છે ને સારો પડ્યો છે ને લપસીને પડ્યો
હા,
ભત્રીજા હોય એ
વળી.
મને આ પકડજો તાપેન.
હવે પકડી રહ્યા.
હા ભત્રીજા, ભત્રીજા તાર વિચારવું છે કે આવું આમ કેમ ઉડવાનું તને ઘણું છે.
પણ ભત્રીજા તારે આસ્તે ઉડવાનું. અમે નતા કહી જતા ભત્રીજા આસ્તે ઉડ આસ્તે ઉડ, તો તું ના મોન્યો.
ભત્રીજા ન્યાસો ના આવતો. ભત્રીજા,
હા જોજો, સોણ ચેટલું પડ્યું છે. અરે રે,
ભત્રીજા મોસા બે લે લે બે.
કાચીને બોલાય તો પાહા હો લે, બે દાડા હાથુર મૂક્યો.
પગ ભાજ જેવું લાગે છે બાપરે.
ભત્રીજા જોઈએ, પગ નહીં ભાઈ ગયો,
અલા દુખાય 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 છે.
જીધો તો પગ કરે ના.
એ પણ દુખાય છે.
એ શું ખાય ભાઈ જ નહીં ગયો.
વાયકન દુખે.